નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી જ્યોર્જ કુરિયનના નિવાસસ્થાને નાતાલની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ઉચ્ચ સ્તરીય સુરક્ષા બેઠકની અધ્યક્ષતા કરી, દેશની સરહદોની સુરક્ષાના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. જયપુરમાં મોટી દુર્ઘટના સર્જાઈ, CNG ભરેલા ટેન્કરમાં વિસ્ફોટ થતાં 5ના મોત, અનેક લોકો ઘાયલ. દુર્ઘટનામાં 40થી વધુ વાહનો બાળીને ખાખ થયા. ધક્કામુક્કી કાંડ બાદ લોકસભા અધ્યક્ષનો મહત્વનો નિર્ણય, હવેથી સંસદના ગેટ પર સાંસદ અને રાજનેતા નહીં કરી શકે વિરોધ પ્રદર્શન. પ્રવાસીઓ માટે પ્રયાગરાજ રેલવે સ્ટેશન પર સ્લીપિંગ પોડ્સ બનાવવામાં આવ્યા. પ્રયાગરાજમાં 13 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી 2025 દરમિયાન મહાકુંભનું આયોજન. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને લઈને રાહતના સમાચાર, પુતિને કહ્યું, અમે યુક્રેન પર યુદ્ધ સમાપ્ત કરવા માટે અમેરિકાના ચૂંટાયેલા પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે સંભવિત વાટાઘાટોમાં સમાધાન કરવા તૈયાર. ગુજરાતમાં ઠંડીના પ્રમાણમાં વધારો થયો, હવામાન વિભાગે આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડવેવની આગાહી કરી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે અમદાવાદ સિવિલ મેડિસિટીની મુલાકાત લીધી, મેડિસિટીના નિર્માણાધીન પ્રોજેક્ટની વિગતવાર સમીક્ષા કરી. આરોગ્ય સચિવ ધનંજય ત્રિવેદી અને આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ, પીઆઈયુના વડા બેઠકમાં ઉપસ્થિત રહ્યા. ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન પાકિસ્તાનમાં કરવામાં આવશે, આઈસીસીએ કરી મોટી જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચો તટસ્થ સ્થળોએ યોજાશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.